ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, કેમ છે બધા? મજામાં છો? ને આજે આપણે છે પોરબંદર ચોપાટી ઉપર. તો આજે આપણે પોરબંદર ચોપાટીનું આખું દ્રશ્ય હું તમને દેખાડીશ, તો વ્લોગમાં બન્યા રહેજો અને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક પણ કરજો. તો આપણે હવે જોઈએ કે દરિયાની સપાટી આજે અંદર સુધી છે, તો હું તમને બેક કરીને બતાવીશ. તો પહેલાં તો આપણે જોઈએ કે અવડા મોટા દરિયામાં એક નાવા જવું એક મોટી સાહસની વાત છે અને શ્રીરામ સ્વિમિંગ દ્વારા લોકોને અહીંયા તરવા માટે પ્રેરિત કરવામાં આવે છે અને આ લગભગ આખું ગ્રુપ એનું જ છે. અને તમે જોઈ શકો કે આ જેટી છે જે પોરબંદર બંદરથી ઓળખાય છે, તો એનું બંદર છે. અહીં શીપ પણ તમને દેખાશે. અને જો જય શ્રી રામના નાથ થવા માંડ્યા. અને આ આખી ચોપાટી છે અને અહીંથી ફરી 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 આખું ચોપાટી જવું પડે. અહીં તમને એક નાની એવી કહેવાય કે બોટ પણ દેખાય, વચ્ચોવચ્ચ છે અટાણના, ત્યાં પાણી ઓછું લાગે. જે અવનવા પક્ષીઓ પણ અહીં આવતા હોય ને આજે હું તમને બતાડી કે જે કડતલા કહીએ આપણે એ અને દરિયાઈ જીવ ઘણા તમને જોવા મળશે આજે, કેમ કે પાણી ઓટ છે. તો બ્લોગમાં બન્યા રહેજો. જો તમને હું દેખાડીશ, કદાચ દેખાય તમને તો. જો તમને દેખાશે હવે. જો આ કડતલા કહેવાય, આજે તમને દેખાશે. પછી જે આ પથ્થર માટે ઝીણા ઝીણા તમને જે ટપકા જેવા દેખાય છે, ગોળ રાઉન્ડ જેવા, એ બધા જીવડા છે. હું તમને એકાદું બતાડો એટલે તમને ખ્યાલ આવે. અહીંયા મોટા મોટા હતા. આખી રચના એવી પહાડી ઘાટી જેવી છે કે હલ્દી ઘાટી જેવી છે, જે આપણે પણ જોઈને અચરજ થાય. સરખું જોઈને હાલવું પડે, નકર આમાં પડી પણ જવાય. હું તમને દેખાડું આ ટપકા જેવા.
જો તમને માછલી દેખાય. માછલી હતી, હંતાઈ ગઈ, નાની નાની. હવે અવાજ થાય એટલે કદાચ નહીં નીકળે, પણ ટ્રાય કરશું. હા, અઘરું છે. કેટલો નાનો હોલ છે કે માછલી અહીંથી વહી ગઈ. આ તમને હું બતાવું. જો, આ એક પ્રકારનો જીવ છે. જો, આ પાણા એવી રીતના ચોંટી જાય કે આપણે ખબર ન પડે છે. જો. છે. આ બધા ઈ જ છે. જો. જો. છે. આખા મરલા એમ છે આ. જો. આ ચોંટી જાય પછી આ રીતના. જોઈએ આગળ આપણે કઈ રીતના હોય. જોરદાર નજારો છે આજે. અને સ્વિમિંગ કરવાની મજા આવે, પણ શૂટિંગ ઉતારવાનું કોઈ નથી, બાકી આપણે પકડી નાખીએ. અને આપણે થોડું ઘણું તરતા આવડે એટલે વાંધો ન આવે. આ લોર્ડ્સ હોટલ ઓશિયનિક, આ તમે જોઈ શકો કે જોરદાર નજારો.
આમાં માછલી હોય તો હોય કદાચ. એ તો કચરો ઓછો નાખો, ઓછો નાખો, પણ આપણે આ ખડ મસ્ત ડિઝાઇન વાળું. આ છે પણ મરી ગયું લાગે બિચારો. હું આનું જ કહેતો હતો. હા હા, મોજા આવવા માંડ્યા. થોડોક વધારો થયો પાણીમાં. હવે મને લાગે થોડો થોડો વધારો થતો જાય છે. હવે આપણે વાં જઈ જોતા આવીએ જો હોય તો. હા, જો હોય તો હોય તો. હાલો, તો હવે આપણે જાશું બારોબાર. અને આ મેં તમને બતાવ્યું જે કડટલા કહેવામાં આવે. તો આ કડટલો છે જે આટા મરી ગયો એટલે આપણે એને પકડી શકીએ, પણ જીવતો હોય તો આપણે એને અડવો અઘરો પડે. અને એના દાંત છે, આ દાંતથી એના હાથમાં આવી જાય તો કહેવામાં આવે કે એ કાપ્યા વગર મૂકે નહીં. તો તમે જોઈ શકો કે ત્રણ ને પાંચ પાંચ હાથ છે બે બાજુ. આ બે હાથ છે આમ આમ, એ બહુ ખતરનાક છે ને, જો એના હાથમાં આવી જાય તો આંગળી કાપી જ નાખે, પછી મૂકે. તો ખાસ ધ્યાન રાખવું. તો આપણે મૂકી દઈએ. હલો ફ્રેન્ડ્સ, તો આપણે બીજા પેખડ ઉપર આવ્યા છે ને અહીં તમને હું બતાવીશ કે અવનવી જે દરિયાની લીલ સેવાર કહેવાય ને અવનવા ઝાડવા, તો આ એક એમાંથી જ છે. એક આ લાલ કલરનું તમે જોઈ શકો.
પછી એક પાંદડા કલરનું છે, જે કહેવાય કે આખું વિચિત્ર પ્લાસ્ટિક જેવું આ કંઈક લાગે. અહીં ઘણા એવા આ તો આપણે જોયા ન હોય એવા બધા અંદર છે. તો thank you. આ બધા તમે જોઈ શકો, આ બધી અંદરથી ચીકણું ચીકણું છે, ખબર નહીં બધું. ઘરે આમ ટીંગા દીધું હોય તો હાલે. આ તો જો જે આ બધી સો પીસમાં રાખવા જેવી વસ્તુ છે બધી. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તમે જોઈ શકો કે પક્ષી પણ નો દેખાવ, પક્ષી કેટલા નજીક છે છતાં પણ કાંઈ પહેલ નહીં. તો thank you very much તમે મારો વિડીયો જોવા બદલ, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો જ છો, તો આગળ વધારતા રહેજો, જેથી આપણે આપણા એક મકસદ સુધી પહોંચી શકીએ. તો બધા દર્શક મિત્રોનો ધન્યવાદ.